Assalamu alaikum to all my dear students. I am Fazila Parekh from MEGANGAT Memorial Primary School, Umarwada. Standard 7, Subject Hindi. વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય સત્રની શરૂઆત કરી રહ્યા છીએ. આજે આપણે દ્વિતીય સત્રની પહેલી કવિતા બેટી નામની જે છે તેને આપણે ભણીશું. આપણી પહેલી કવિતાનું નામ છે બેટી. એ એક કવિતા છે. બેટી એટલે કે દીકરી, બરાબર? આપણે બધા પણ બેટી છીએ કોઈક નહીં, તો બેટી વિશે અહીંયા આપણે પઢવાનું છે, ભણવાનું છે. તો ચાલો આપણે આ કવિતામાં શું આપવામાં આવ્યું છે તે જોઈએ. પઢના, लिखना, तरक्की करना एवं दुनिया में उजाला फैलाने में नारी कभी पीछे नहीं रही है। वह खुद स्वाभिमान से जीकर स्वनिर्भर बन सकती है। वह सम्मान की अधिकारिणी है। समाज व राष्ट्र की उन्नति में नारी महत्वपूर्ण योगदान दे सकती है। જુઓ, આપણને અહીંયા શું કહેવામાં આવ્યું છે કે ભણી લીખીને એટલે કે ભણી ભણીને તરક્કી કરીને દુનિયાની અંદર કોઈ પણ નારી, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ બેટી, આપણે જે કહીએ, જે શબ્દનો ઉપયોગ કરીએ તે, બરાબર? તો એ કોઈ પણ દિવસ પાછળ નથી રહી. નારીએ હંમેશા, સ્ત્રીઓએ પોતે સ્વાભિમાનથી જીવે છે. તેઓ સ્વનિર્ભર બની શકે છે. સ્વનિર્ભર એટલે શું? તો કે સ્વનિર્ભર એટલે કે પોતાના પગ પર ઊભા રહીને તે પોતે કમાઈ શકે છે, પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે છે. કોઈ સ્ત્રીને, કોઈ બેટીને, કોઈ નારીને, આ જે શબ્દ યુઝ કરો તે, તેને કોઈ પણ પુરુષની જરૂર હોતી નથી. મતલબ એવું નથી કહેતી કે પુરુષની જરૂર નથી હોતી, પરંતુ તે પણ પુરુષો જે રીતે કમાઈ શકે છે, પોતે પોતાને જીવન નિર્વાહ ચલાવી શકે છે, તેમજ પુરુષની સાથે પુરુષની જેમ જ સ્વનિર્ભર બની શકે છે. જે રીતે પુરુષ પોતે નોકરી કરી શકે છે, તો શું સ્ત્રી નોકરી નથી કરી શકતી? કરી શકે છે સ્ત્રી પણ. પુરુષો વિમાન ચલાવી શકે છે, શું સ્ત્રીઓ વિમાન નથી ચલાવી શકતી? ચલાવી શકે છે. જે કામ પુરુષ કરી શકે છે તે સ્ત્રી પણ કરી શકે છે, એટલે કે પુરુષની સાથે ચાલી શકે છે, બરાબર? તો સમાજની અંદર નારીઓએ પોતે સ્વનિર્ભર બની શકે છે, બરાબર? તે પોતે એમ સન્માનની અધિકાર ધરાવે છે દુનિયાની અંદર, મતલબ કે તે પોતે સન્માનનો અધિકાર ધરાવે છે. તે પોતે રાષ્ટ્ર તેમજ સમાજના માટે ઉન્નતિના માટે મહત્વપૂર્ણ યોગદાન આપે છે. આપણે જોયું છે કે આજકલ લડકિયા ભી પઢ લીખ કર દુનિયા મેં આગે બઢ રહી હૈ, બરાબર? એટલે કે આજકાલની અંદર આપણે જોઈએ છીએ કે ખૂબ જ બધી છોકરીઓ એમ સ્ત્રીઓ, નાની નાની બાળકીઓ, છોકરીઓ ભણી ભણીને દુનિયાની અંદર આગળ વધી રહી છે. તેમજ નારીઓ, સ્ત્રીઓ પોતે આજે સમાજની અંદર પુરુષોની જેમ પુરુષોની બરાબરીના અંદર આવી ગઈ છે. પુરુષોની જેમ તે પણ સ્વનિર્ભર થઈને જીવી શકે છે. સ્ત્રીઓને પણ અધિકાર મળવા જોઈએ. સ્ત્રીઓને સન્માનનો અધિકાર પણ હોવો જોઈએ. સ્ત્રીઓ જેટલું પુરુષને સન્માન મળે છે એટલું જ સન્માન સ્ત્રીઓને પણ મળવું જોઈએ, બરાબર? યહ કવિતા જો હમેં પઢની હૈ બેટી, તો જુઓ એમાં શું આપ્યું છે? તે કે પ્રસ્તુત કવિતા મેં એક બાલિકા કી આશા એવં भावनाओं की अभिव्यक्ति द्वारा उसके आत्मविश्वास को व्यक्त किया गया है। यह कविता में क्या किया गया है? कवि ने एक छोटी सी बालिका की आशा एवं भावनाओं का वर्णन किया है। એટલે કે એક નાનકડી બાળકી, દાખલા તરીકે તમે લોકો, તમે બધા પણ આજ હમણાં નાનકડી બાળકીઓ છો ને? આપણા ક્લાસની જે છોકરીઓ છે તેની વાત કરીએ, બરાબર? એ પણ નાનકડી બાળકીઓ છે. તો એ જે બાળકીઓ છે તો તે પોતે જે આશા એવં ભાવનાઓનો તેમને આપણે નાના, મતલબ તમારી વાત કરીએ તો તમે હમણાં નાના છો તો તમને ખૂબ બધી આશાઓ હોય છે કે મેં મોટી થઈને આ બનીશ, મેં મોટી થઈને આ કરીશ, હોય છે ને, મેં ડૉક્ટર બનીશ. તો તે જે આશાઓ હોય છે, તેમજ મારા મમ્મી પાપા માટે આ બનાવીશ, મારા મમ્મી પાપા માટે મેં જીવનની અંદર આ કરીશ, આ બધી આપણી શું છે? આશાઓ છે, ભાવનાઓ છે, બરાબર? તો અહીંયા તમારા દિલના અંદર પણ કંઈક ને કંઈક તો આવી આશાઓ હશે જ. તો આ કવિતા જે બેટીની અંદર કવિએ શું વર્ણવેલું છે? નાનકડી બાળકીની આશા તેમજ તેની ભાવનાનું વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર? હવે આપણે કવિતાની શરૂઆત કરીએ. ચાલો આપણે પહેલી પંક્તિ જોઈએ. બેટી હું મેં બેટી, મેં તારા બનૂંગી, તારા બનૂંગી, સહારા બનૂંગી. બેટી હું મેં ડોટ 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 બેટી, એટલે કે બેટી હું મેં બેટી, મેં તારા બનૂંગી, તારા બનૂંગી, સહારા બનૂંગી. ગગન પે ચમકે ચંદા, મેં ધરતી પે ચમકૂંગી, ધરતી પર ચમકૂંગી, મેં ઉજેરા કરૂંગી, બેટી હું મેં બેટી હું.
જુઓ, આ કેટલી સરસ પંક્તિ છે. આ પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે? જુઓ, બેટી હું મેં બેટી, મેં તારા બનૂંગી, તારા બનૂંગી, સહારા બનૂંગી. बेटी हूँ मैं गगन पे चमके चंदा, मैं धरती पे चमकूंगी, धरती पर चमकूंगी, मैं उजैरा करूंगी, बेटी हूँ मैं। यह पंक्ति को पहले हम हिंदी में समझेंगे, फिर हम उसे गुजराती में भी समझेंगे। यह पंक्ति में कवि ने क्या कहा है? बेटी हूँ मैं बेटी, मैं एक बेटी हूँ, बड़ी होकर तारे की तरह चमकूंगी। क्या कहती है? मैं एक बेटी हूँ, बड़ी होकर मैं तारे की तरह चमकूंगी, सहारा बनूंगी और तारा बनूंगी, यानी कि तारे की तरह। तारे, हम रात में तारे देखते हैं तो कैसे चमकते हैं, चमकते हैं ना। तो यहाँ पर क्या कहती हैं? मैं बेटी हूँ, बड़ी होकर मैं तारे की तरह चमकूंगी, सहारा बनूंगी, यानी कि दूसरों को मदद करूंगी। जब किसी को ज़रूरत हो, मदद की ज़रूरत हो, तब मैं उसका सहारा बनूंगी, दूसरों को हमेशा मदद करूंगी। गगन पे चमके चंदा, मैं धरती पे चमकूंगी, धरती पर चमकूंगी, मैं उजेरा करूंगी। जिस तरह, यहाँ पर क्या कहा गया है? जिस तरह आकाश में रात को चंद्र चमकता है, जिस तरह आकाश में रात को चंद्र चमकता है, उसी तरह धरती पर मैं चमकूंगी। क्या कहती है यह बेटी? बेटी हूँ मैं, एक बेटी हूँ, बड़ी होकर तारे की तरह चमकूंगी और दूसरों की मदद भी करूंगी। और कहती है, जिस तरह आकाश में रात को चंद्र चमकता है, उसी तरह धरती पर मैं चमकूंगी और धरती पर ज्ञान का प्रकाश फैलाऊंगी, उजैरा करूंगी, यानी कि धरती पर ज्ञान का प्रकाश फैलाऊंगी। सहारा, सहारा यानी कि आश्रय, आधार। चमकना, चमकूंगी यानी कि चमकना, चमकना यानी कि जगमगाना, उन्नति करना। ઉજૈરા યાની કે પ્રકાશ ફેલાના. તો જુઓ, આપણે આ પંક્તિના અંદર શું સમજ્યા? આ પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે? તો આ પંક્તિમાં એવું કહેવામાં આવ્યું છે કે હું એક દીકરી છું. શું છું? બેટી હું મેં બેટી, યાની કે હું એક દીકરી છું. મેં તારા બનૂંગી, તારા બનૂંગી, સહારા બનૂંગી, યાની કે હું પણ મોટી થઈને તારો બનીશ. અહીંયા તારાના ઉદાહરણ દ્વારા એ કંઈક સમજાવવા માંગે છે. શું સમજાવવા માંગે છે? તારા બનના યાની કે શ્રેષ્ઠ બનના, એક કંઈક નવ બનીશ એમ, શ્રેષ્ઠ બનીશ મેં. શું કહે છે? હું પણ મોટી થઈને તાળો બનીશ. તાળો બનીશ એટલે કે હું મોટી થઈને એક શ્રેષ્ઠ બનીશ, શ્રેષ્ઠ વ્યક્તિ બનીશ, ડૉક્ટર બનીશ, સારો એવો ડૉક્ટર બનીશ, સારો એવો ટીચર બનીશ, સારો એવો એન્જિનિયર બનીશ, કંઈ પણ વસ્તુ, બરાબર? તો અહીંયા શું કહે છે? હું એક દીકરી છું, બેટી છું, એટલે કે હું એક દીકરી છું, મોટી થઈને તાળો બનીશ, તાળો બનીને બીજાને મદદ કરીશ. એટલે કે હું મોટી થઈને શ્રેષ્ઠ બનીશ અને શ્રેષ્ઠ બન્યા પછી હું શું કરીશ? બીજાની મદદ કરીશ. જુઓ, બીજું એ શું આપ્યું છે? જેમ આકાશમાં ચંદ્ર ચમકે છે, જેમ આકાશમાં ચંદ્ર ચમકે છે તેમ હું ધરતી પર ચમકીશ અને પ્રકાશ પાથરીશ. શું કહે છે? જેમ આકાશમાં ચંદ્ર ચમકે છે તેમ હું ધરતી પર ચમકીશ અને પ્રકાશ પાથરીશ. હું એક દીકરી છું, બેટી હું મેં બેટી હું, એટલે કે હું એક દીકરી છું. જુઓ, આ આખી પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે તે આપણે ફરી એકવાર જોઈ લઈએ. હું એક દીકરી છું પણ મોટી થઈને તાળો બનીશ, યાની કે શ્રેષ્ઠ બનીશ, કંઈક નવું કરીશ, શ્રેષ્ઠતા મારી અંદર આવશે, હું શ્રેષ્ઠ બનીશ, શ્રેષ્ઠ બનીને હું બીજાની મદદ કરીશ. જેમ આકાશમાં ચંદ્ર ચમકે છે તેમ હું ધરતી પર ચમકીશ અને પ્રકાશ પાથરીશ. હું એક દીકરી છું. જુઓ, દીકરી છું એટલે કે હું દીકરી બનીને આ બધા કાર્ય કરીશ, બરાબર? ચાલો હવે આપણે બીજી પંક્તિ જોઈએ. पढ़ूंगी लिखूंगी मैं मेहनत करूंगी, अपने पाँव चलकर मैं दुनिया को देखूंगी, दुनिया को देखूंगी, मैं दुनिया को समझूंगी, बेटी हूँ मैं बेटी। दूसरी पंक्ति में क्या कहा गया है? पढ़ूंगी लिखूंगी मेहनत करूंगी, पढ़ूंगी लिखूंगी मैं मेहनत करूंगी, अपने पाँव पर चलकर दुनिया को देखूंगी, दुनिया को देखूंगी मैं दुनिया को समझूंगी। दुनिया, दुनिया यानी कि विश्व, जगत। देखो यहाँ पर क्या कहा गया है, मैं लड़की हूँ, बेटी हूँ मैं, यानी कि मैं लड़की हूँ, मैं बेटी हूँ, तो क्या हुआ? मैं बहुत पढ़ूंगी और बहुत मेहनत करूँगी। क्या करूँगी? बहुत मेहनत करूँगी। पाँव पर चलना, अपने पाँव पर चलकर यानी कि मंजिल पाना।
પોતાના પગભર થવું આપણે એવું કહીએ ને તે શબ્દ, બરાબર? તો કે मैं लड़की हूँ तो क्या हुआ, मैं बहुत पढ़ूंगी और मेहनत कर स्वनिर्भर बनूंगी, दुनिया को देखूंगी, मैं दुनिया को देखूंगी और दुनिया को समझूंगी भी। જુઓ, આ પંક્તિમાં કવિ શું કહે છે? કવિએ એક બેટી શું કહેવા માંગે છે તે બતાવ્યું છે કે હું ખૂબ જ ભણી ગણીને શું કરીશ? પઢૂંગી લીખૂંગી મેં મહેનત કરૂંગી, એટલે કે પઢીને ભણીને, ભણી ગણીને તથા મહેનત કરીને શું કરીશ? મહેનત કરીને હું મારા પગ ઉપર આત્મનિર્ભર બનીશ, મારા પગ ઉપર ઊભી રહીશ, સ્વનિર્ભર બનીશ. બરાબર? શું કહે છે? આત્મનિર્ભર બનીશ, સ્વનિર્ભર બનીશ, એટલે કે મેં મારું પોતે બધું કામ કરી શકું એવી પઢી ભણીને હું એટલી બધી પાવરફુલ થઈશ અને મને એટલી બધી શું બનીશ? સ્વનિર્ભર બનીશ, આત્મનિર્ભર હું બનીશ. અને સ્વનિર્ભર બન્યા પછી હું શું કરીશ? હું દુનિયાને જોઈશ તથા દુનિયાને સમજીશ. શું કરે છે? શું કહે છે? હું દુનિયાને જોઈશ અને દુનિયાને સમજીશ. હું દીકરી છું. જુઓ, બીજી પંક્તિમાં આપણને શું કહેવામાં આવ્યું છે કે પઢી ભણીને, ભણી ગણીને, મહેનત કરીને છોકરી પણ પોતાના પગ ઉપર થઈ શકે છે. દાખલા તરીકે આપણે એવું કહીએ કે અહીંયા તમારી સ્કૂલના અંદર કેટલા બધા શિક્ષકો છે, છે ને? તેમાં સ્ત્રીઓ પણ છે અને પુરુષ પણ છે, છે કે નથી? તો એ લોકો આજે પોતાના પગભર પોતે નોકરી કરે છે, પોતે કમાય છે, બરાબર? અને પેલા બીજા સર છે તે પણ પોતે નોકરી કરે છે અને કમાય છે. તો એક સરની કમ્પેરના અંદર તમારી ટીચર પણ કરે છે ને, એટલું જ કામ કરે છે જેટલું પેલા સર કરે છે. કરે છે કે નથી કરતા? કરે છે ને? તો તેવી જ રીતના અહીંયા આપણને શું કહેવામાં આવ્યું છે બીજી પંક્તિમાં કે હું ભણી ગણીને તથા મહેનત કરીને સ્વનિર્ભર બનીશ, મારા પગ ઉપર ઊભી થઈશ અને પછી દુનિયાને જોઈશ તથા દુનિયાને સમજીશ. હું દીકરી છું, હું દીકરી છું, પરંતુ આ બધું કાર્ય હું કરી શકું છું, આ બધું હું કરીશ. તો તમે બધી પણ દીકરીઓ છો, તો તમે દીકરીઓ આ પોતે તમે એવો નિર્ણય કરી શકો છો જાતે કે હું પણ પઢી ભણીને, ભણી ગણીને, મહેનત કરીને પોતે સ્વનિર્ભર બનીશ અને દુનિયાને જોઈશ અને દુનિયાને સમજીશ. બરાબર? ચાલો આપણે ત્રીજી અને છેલ્લી પંક્તિ જોઈએ. फूल जैसी सुंदर मैं बागों में खिलूंगी, तितली बनूंगी, मैं हवा को चूमूंगी, हवा को चूमूंगी, नाचूंगी गाऊंगी, बेटी हूँ मैं।
જુઓ શું કહ્યું છે, ત્રીજી પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે? ફૂલ જૈસી સુંદર મેં બાગો મેં ખીલુંગી, તિતલી બનૂંગી મેં હવા કો ચૂમૂંગી, હવા કો ચૂમૂંગી, નાચૂંગી ગાઉંગી, બેટી હું મેં. બાગ, બાગ યાની કે બગીચા. ગગન, ગગન યાની કે નભ, આકાશ. ચંદા, ચંદા યાની કે ચંદ્ર. ફૂલ, ફૂલ યાની કે પુષ્પ. હવા में, હવા યાની કે વાયુ. देखो यह पंक्ति में क्या कहा गया है? फूल जैसी सुंदर मैं बागों में खिलूंगी, तितली बनूंगी मैं हवा को चूमूंगी, हवा को चूमूंगी, नाचूंगी गाऊंगी, बेटी हूँ मैं। यह पंक्ति में कहा है कि मैं बागों के फूलों की तरह खिलकर अपना नाम रोशन करूंगी। जिस तरह से बाग में फूल खिलते हैं, हमने देखे हैं ना किस तरह बाग में फूल खिलते हैं। हम सब लोग बागों में जाते हैं, हम अंकलेश्वर के जॉगर्स पार्क में जाते हैं, वहाँ पर फूल देखे हैं ना। हमारे घर के आंगन में भी फूल होते हैं, यहाँ पर चित्र में भी आपको दिखाए गए हैं। तो देखो क्या कहती हैं, मैं बागों के फूलों की तरह खिलकर अपना नाम रोशन करूँगी। जिस तरह से बागों में फूल खिलते हैं, इसी तरह मैं भी खिलूंगी और अपना नाम रोशन करूँगी। तितली बनूंगी मैं हवा को चूमूंगी। जिस तरह तितली हवा में उड़ती है, तितली यानी कि रंग बिरंगी उड़ते पतंगिया, पतंगियों आप लोगों ने पतंगिया देखे होंगे, रंग बिरंगी कलर के होते हैं। यहाँ पर दिखाया गया है, देखो ये चित्र में है ना, यहाँ पर भी है। तो क्या कहती है वो, जिस तरह तितली हवा में उड़ती है उसी तरह मैं धरती पर नाचती गाती रहूँगी, चूमूंगी, नाचूंगी, गाऊंगी। जिस तरह तितली हवा में उड़ती है, यानी कि हवा में वह नाच गान करती है, उड़ती है, उसी तरह मैं भी क्या करूँगी, धरती पर नाचती गाती रहूँगी।
देखो, यह पंक्ति में क्या कहा गया है तो कि बागों में एक लड़की, मैं बेटी हूँ, मैं बागों में फूलों की तरह खिलकर अपना नाम रोशन करूँगी। जिस तरह तितली हवा में उड़ती है, उसी तरह मैं धरती पर नाचती गाती रहूँगी। બરાબર? તો જુઓ, આ છેલ્લી પંક્તિમાં શું કહેવામાં આવ્યું છે? તો કે ફૂલ જૈસી સુંદર મેં બાગો મેં ખીલુંગી, એટલે કે જેવી રીતના બગીચામાં ફૂલો ખીલીને શ્વાસ ફેલાવે છે, ફેલાવે છે ને, સુગંધિત, આખો ચારો તરફ સુગંધ સુગંધ થઈ જાય છે બાગોમાં. જ્યારે ગુલાબ ઉગ્યો હોય, આપણા બારણાની અંદર મોગરો હોય કે ગમે તે ફૂલ હોય, બરાબર, તો એ સુગંધ ફેલાવે છે. તો જેવી રીતના બગીચામાં ફૂલો ખીલીને શ્વાસ ફેલાવે છે, શ્વાસ સુગંધ ફેલાવે છે, તેવી રીતે હું પણ ધરતી પર મોટી થઈને મારા શ્વાસ ફેલાવીશ, એટલે કે પોતાનું નામ રોશન કરીશ. શું કરીશ? પોતાનું નામ રોશન કરીશ. પછી શું કહ્યું છે બીજી લીટીમાં? તિતલી બનૂંગી મેં હવા કો ચૂમૂંગી, હવા કો ચૂમૂંગી, નાચૂંગી ગાઉંગી. શું કહેવામાં આવ્યું છે કે તિતલી, તિતલી એટલે કે પતંગિયું. આપણે રંગબેરંગી પતંગિયા જોયા છે ને? તો શું કહેવામાં આવ્યું છે કે હું પતંગિયાની જેમ હું પણ હવાની સાથે ઉડીશ. શું કહે છે? પતંગિયાની જેમ હું પણ હવાની સાથે ઉડીશ અને ધરતી પર નાચીશ, ગાઈશ. શું કરીશ? અને ધરતી પર નાચતી ગાતી રહેવા. હું દીકરી છું. જુઓ, આ કવિતા કેટલી સુંદર છે, કેટલી સરસ છે, છે ને? એમાં કોના વિશે આપવામાં આવ્યું છે? બેટી વિશે. તમે બધી પણ દીકરીઓ છો, બેટી છો. તો આ આખી કવિતાનો ભાવાર્થ શું કહેવામાં આવ્યો છે કે હું એક દીકરી છું, હું મોટી થઈશ અને શું બનીશ? શ્રેષ્ઠ બનીશ, શ્રેષ્ઠ બનીશ અને શ્રેષ્ઠ બન્યા પછી હું બીજાની મદદ કરીશ. જેમ આકાશમાં ચંદ્ર ચમકે છે, તેવી જ રીતના હું ધરતી પર ચમકીશ અને પ્રકાશ ફેલાવીશ. હું એક દીકરી છું. હું ખૂબ જ ભણી ગણીને, મહેનત કરીને આત્મનિર્ભર બનીશ, સ્વનિર્ભર બનીશ અને હું દુનિયાને જોઈશ અને દુનિયાને સમજીશ. હું એક દીકરી છું. જેવી રીતે બગીચામાં ફૂલો ખીલીને શ્વાસ ફેલાવે છે, તેવી જ રીતે હું પણ ધરતી પર મોટી થઈને મારું પોતાનું શું નામ, શું કરીશ? નામ રોશન કરીશ અને પતંગિયાની જેમ હું પણ હવાની સાથે ઉડીશ. જે રીતે પતંગિયું હવાની અંદર ઉડી રહ્યું છે, તેવી જ રીતે હું પણ ઉડીશ અને ધરતી પર નાચીશ, ગાઈશ અને શું કરીશ? એન્જોય કરીશ, બરાબર? છેલ્લે શું કહ્યું છે? હું એક દીકરી છું. વિદ્યાર્થી મિત્રો, આપણી કવિતા અહીંયા પૂર્ણ થાય છે. આપણે પાર્ટ 2માં એનો અભ્યાસ અને સ્વાધ્યાય જોઈશું. Thank you.